હાલ રાજ્યમાં દિવસે ને દિવસે દીપડાનો આતંક વધી રહ્યો છે, ત્યારે રાજકોટના બામણબોર ગામમાં વધુ એક વખત દીપડાનો આતંક જોવા મળ્યો. બામણબોર વિસ્તારમાં દેવી પૂજકના મેલડીમાના મંદિરની બાજુમાં રઘુભાઈ ધનાભાઈની વાડીમાં દીપડાએ વાછરીનું મારણ કર્યું હોવાની ઘટના સામે આવી. આ ઘટનાની જાણ ફોરેસ્ટ વિભાગને કરવામાં આવી છે. આ ઘટનાને લઈને ગ્રામજનોમાં ભય જોવા મળ્યો છે અને દીપડાના આતંકને લઈને લોકો પોતાની વાડીએ જવાનું પણ ટાળે છે. ત્યારે ગ્રામજનોએ એવી માંગ કરી છે કે દીપડાને તાત્કાલિક પાંજરે પૂરવામાં આવે. 15 દિવસ પહેલા પણ એક દીપડાએ વાછરીનું મારણ કર્યું હોવાની ઘટના સામે આવી હતી. વારંવાર દીપડાના આટાફેરાથી ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે.
આજે રાત્રે દીપડાના આજ મારણ એક વાસળીનું કર્યું અમારી. છેલ્લા 2 મહિનાથી અહીંયા ત્રીજું મારણ કર્યું છે. એમાં એક દીપડો પકડવામાં આવ્યો હતો, પિંજરામાં પુરાઈ ગઈને એક લઈ ગયા હતા, પાછો બીજો આવી ગયો.
હમ.
હવે અહીંયા માલ અમારો અહીંયા વાડીની બાજુમાં રહે છે, પ્રવીણભાઈ રઘુભાઈની વાડી, અને ત્યાં જોખમ રહે છે, તો આ રાતે અવર અવર ચાલુ રહે છે.
હમ. હમ.
હવે અમારે અહીંયા દોવા આવવું ઓલો તો માણા માલની બેની જોખમ છે. આજ મારણ કર્યું છે આજ રાત્રે. જંગલ વિભાગમાં એ માંગ છે કે ભાઈ આને તાત્કાલિક પુરાવામાં પકડવામાં આવીને તાત્કાલિક આને પુરાવા લઈ જવાની અમારી માંગ એ છે.
હમ.
અને આ માલને અત્યારે કિંમતી અમારે અત્યારે સરકારની તરફ એ છે કે આ ત્રીજું મારણ કર્યું છે આ ગાયનું, તો અમને અત્યારે એની સહાય અમને આપીએ કે એ અમારી માંગ છે.
હમ.
પ્રવીણભાઈ રઘુભાઈ.
કે મારું નામ રવિભાઈ કલાભાઈ સુસરા અને છેલ્લા 3-4 વર્ષથી દીપડાનો હું કે ખૂબ જ ત્રાસ છે.
હમ.
હું કે અમુક લોકોએ જોયેલા છે કે 4થી 5 દીપડાનું ટોળું એકસાથે રખડે છે. એમાંથી એક દીપડો ગયા મહિને જ બાબુભાઈને દ્વારા જાણ કરી હતી ન્યૂઝમાં અને ફોરેસ્ટ વિભાગે પાંજરું મૂક્યું હતું અને એ દીપડો પકડવામાં આવ્યો છે.
હમ.
પણ હજી દીપડા છે. પછી આજે રાત્રે વાડામાં જ એક વાછડીનું મારણ કર્યું છે.
આજ રાતે મારણ કર્યું
આની પહેલાં 3 વાછડીનું મારણ કર્યું હતું. આજે દીપડાએ જ મારણ કર્યું છે અને અહીંયા લોકો આવતા બીએ છે. નાના છોકરા તો આવતા જ નથી, પણ જ્યારે દોવા ટાણે કે વાડીમાં અમારે પાણી વારવાનું હોય કે ગમે ત્યારે આવી ત્યારે કે અમને જીવનું જોખમ છે એવું જણાઈ રહ્યું છે. અને આ તંત્રને એક જ માંગણી છે કે અમારા કિંમતી
માલને.
માલને અને કિંમતી માલ છે અને ત્યારે એને ટૂંકમાં વળતરની માંગણી છે અમારી. અને
હા, કે.
ફોરેસ્ટ વિભાગ જવા એમાં અમારી એક જ માંગણી છે, આનો તાત્કાલિક નિવારણ કરવું અથવા પિંજરા દ્વારા તેને પકડવામાં આવે, કારણ કે આ જે 3-4 વર્ષથી ચાલી રહ્યું છે
હમ.
અને આજુબાજુના વિસ્તારોમાં ઘણી ફરિયાદો છે, પણ
હમ.
કાંઈ નિવારણ હજી સુધી આવ્યું નથી. 3થી 4 દીપડા હજી છે.
જંગલમાં હું કે ફરી રહ્યા છે.
બામણબોર ગામે છેલ્લા 3 મહિનાથી દીપડાનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે આપણે એટલે કલાભાઈ રઘુભાઈની વાડીમાં આજે પણ પહેલાં અગાઉ પણ 1.5 મહિના પહેલાં પણ એક બે વાછરડીનું મારણ કરવામાં આવ્યું હતું. છતાં પણ ફોરેસ્ટ દ્વારા વિભાગ દ્વારા પાંજરું મૂકવામાં આવ્યું હતું, ત્યારે પણ દીપડો પાંજરે પુરાયો હતો. પણ આજે પાછા એમની બીજી વાડી છે જે બામણબોરની નજીક, જે નદીને કાંઠે અને મેલડીમાના મંદિરની બાજુમાં નદી આવેલી છે, એની બાજુમાં આજે ગઈ રાત્રે એક વાછરડીનું દીપડા દ્વારા મરણ કરવામાં આવ્યું છે. ત્યારે ખેડૂત એવા રઘુભાઈ કલાભાઈ એની જાણ કરવામાં આવ્યું હતું કે આ ફરી દીપડો અને વાછરડીનું મારણ કર્યું હોય ત્યારે માલધારી સમાજમાં રોષનો લાગણી અનુભવી હતી. ત્યારે ગુજરાત મિરર દ્વારા જાણ કરવામાં આવી હતી કે આજે ફરી દીપડાએ આજુબાજુના હમણાં છેલ્લા ઘણા સમયથી બામણબોરની આજુબાજુમાં હમણે ગારીડા ગામ ત્યાં પણ દીપડો પાંજરે પુરાયો હતો. છતાં પણ બે બસા જે ત્યાં પણ રહી ગયેલા હોય અને છતાં આજુબાજુમાં હમણે બામણબોરના જીવાપરમાં પણ ત્યાં પણ બે વાછરડીનું મરણ કરેલ હોય, ત્યારે આજે ગઈ રાત્રે આજે એક માલધારી સમાજની વાછરડીનું પાછું મરણ કર્યું. એટલે તાત્કાલિક દ્વારા ફોરેસ્ટ વિભાગ દ્વારા તાત્કાલિક પાંજરું મૂકવામાં આવે એવી લોક માગણી ઉઠી છે. અને માલધારીઓના ફફડાટથી આખું બામણબોરની આજુબાજુ વિસ્તારમાં જંગલ વિસ્તાર હોય અને ત્યાં દીપડાનો ત્રાસ વધી રહ્યો હોય, દિન પ્રતિદિન સમાચાર આવી રહ્યા હોય, ત્યારે આ હજી તો માલ ઢોરનું જ પણ મરણ કરેલ છે, છતાં પણ જો પબ્લિકનું મરણ થાય છે તો આનો જવાબદાર કોણ? માટે તાત્કાલિક ધોરણે આજુબાજુમાં પાંજરા મૂકવામાં આવે એવી લોક માંગણી ઉઠી છે. તસવીર અહેવાલ બાબુભાઈ ડાભી, બામણબોર.